સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના રોદરા ગામે વરસેલા 15 ઇંચ જેટલા વરસાદના પગલે સ્થાનિક કક્ષાએ ભારે તારાજી સર્જાઈ છે. ભારે વરસાદના પગલે સમગ્ર ગામમાં પાણી ફરી વળ્યા હતા, તો બીજી તરફ 700 એકર જેટલી જમીન ઉપર મગફળીના પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. અહીં 100% ડ્રીપ ધરાવનારા ગામની સમગ્ર ટપક સિંચાઈ પણ ધસમસતા પાણીના પ્રવાહમાં ખેંચાઈ ચૂકી છે, જેના પગલે ખેડૂતોને પાક સહિત ડ્રીપ તણાઈ જવાથી વ્યાપક નુકસાન સર્જાયું છે. જોકે અડધી રાત્રે આવેલા પૂરના પગલે 10થી 15 જેટલા પશુઓના પણ મોત થયા છે. ગામમાં થયેલા પારાવાર નુકસાન મામલે સ્થાનિકો તંત્ર પાસે મદદની અપેક્ષા કરી રહ્યા છે.
પશુઓના પણ મરણ થયેલા છે તણાઈ જવાથી, પણ 12થી 13 ઢોર મરી ગયેલ છે અને રોડ રસ્તા બધું આજે નુકસાન પૂરેપૂરું થયું છે, તે પણ તૂટી ગયેલું છે. લાઇટના થાંભલા પણ તૂટી ગયેલા છે. અને આજે અમારા ગામની અંદર સરપંચના ઇલેક્શનની ચૂંટણી છે, તો એમાં પણ ચૂંટણી બંધ રાખી છે, સ્થગિત કરી છે અમે. અને મતદાન કરવા માટે કોઈ વ્યક્તિઓ આવવા પણ તૈયાર નથી. એટલું બધું ભારે ગામમાં નુકસાન થયું છે, તારાજી થઈ છે. તો સરકારશ્રીમાં નમ્ર નિવેદન છે કે એનું સર્વે કરાઈ જે તે કોઈ ખેડૂતોનું જે તે કક્ષાએ જે પ્રમાણમાં નુકસાન છે પ્રમાણમાં નુકસાન સરભર કરી ભરપાઈ કરી એવી તે સરકારશ્રીને વિનંતી છે. અને આજે અમારા ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે.
શું નામ આપનું?
મારું નામ પટેલ રાકેશભાઈ ભીખાભાઈ.